આયોજન કરવામાં આવ્યું. કેટલી ટીમ ભાગ લેશે, કઈ કઈ રીતની રમતો રહેશે અને ક્યારથી શરૂઆત થશે, ક્યાં સુધી રહેશે?
આપણે અમદાવાદ શહેરમાં એક અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ એના એક આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એનો ઓપનિંગ ફંક્શન છે. એના બાબતે હું જણાવવા માગું છું કે અમદાવાદ શહેરમાં અમદાવાદ શહેરની પોલીસ બાર હજારથી વધારે એની સ્ટ્રેન્થ છે. એ જોઈએ તો એના કામના ભારણ બહુ હોય છે. કાયદો અને વ્યવસ્થાના કામ સિવાય બીજા ટ્રાફિકના કામ હોય કે બંદોબસ્ત હોય કે એને સળંગ નાઇટ રાઉન્ડમાં પણ એને રાતમાં પણ ફરજ બજાવવી પડે છે. એટલે પોતાના થોડા સ્પોર્ટ્સ અંગે એના રુચિ ઓછી થતી જાય છે અને સ્પોર્ટ્સમાં જો એ ઇન્ટરેસ્ટ લે તો થોડું એનો સ્ટ્રેસ પણ ઓછું થાય, એની હેલ્થ પણ સારી થાય. એના ધ્યાને લઈ તેમજ સરકારશ્રીના પણ અત્યારે જુઓ તો સ્પોર્ટ્સ માટેના બહુ એન્કરેજમેન્ટ એટમોસ્ફિયર છે. એ બધાના ધ્યાને લઈ આપણે લાર્જ સ્કેલ ઉપર અમદાવાદમાં રમતનો એક પ્રોગ્રામ આપણે શરૂ કરવાના છીએ. એમાં કુલ જુદા જુદા રમતો જોઈએ તો એથ્લેટિક્સની કુલ સોળ અને બાકી બાર, કુલ છવ્વીસ જુદી જુદી રમતો અહીંયા રમવામાં આવશે. એમાં આપણે કુલ ઝોન વાઇઝ અને પછી બ્રાન્ચો વાઇઝ કુલ અગિયાર ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં ઝોન એકથી સાતની સાત ટીમો છે, પછી હેડક્વાર્ટરની છે, ક્રાઇમ બ્રાન્ચની છે, ટ્રાફિકની છે અને સીપી ઓફિસ અને અન્ય બ્રાન્ચોની એક ટીમ છે. એ અગિયાર ટીમો જે એ જે રમતમાં ભાગ લેશે એમાં કબડ્ડી ગ્રુપ ટીમ, ગ્રુપ જે ગેમ હોય એમાં કબડ્ડી છે, હોકી છે, વોલીબોલ છે, હેન્ડબોલ છે. આ બધા રમતોમાં વોલીબોલ, હેન્ડબોલ, રસ્સા ખેંચ, ફૂટબોલ એ તમામ એ ગ્રુપ ગેમ રહેશે. અને બાકી જે છે જે ટેનિસ છે, બેડમિન્ટન છે, ટીટી છે, આમાં પણ એ અને શૂટિંગ એ આપણે અધિકારીઓ માટે ડીસીપી અને એના માટે આપણે શૂટિંગના નાઇન એમએમ પિસ્ટલની ફાયરિંગના પણ એ કોમ્પિટિશન રાખ્યા છે. અને એથ્લેટિક્સના જુઓ તો એથ્લેટિક્સમાં આપણે કુલ સોળ રમતો છે, જે દોડ છે સો મીટર, બસો મીટર, ચારસો, આઠસો, પંદરસો, પછી હર્ડલ્સ છે hundred ten meters, four hundred meters, પછી રિલે રેસ છે four into hundred, four into four હંડ્રેડની, લાંબી કૂદ, ઊંચી કૂદ, ટ્રિપલ જમ્પ, ગોલા ફેંક, ચક્કા ફેંક, ભાલા ફેંક, હેમર થ્રો, એટલે બધી રીતેની આપણે જે રમતો આપણે નેશનલ ગેમ્સમાં રમાય છે એનાથી મોટા ભાગે આપણે અહીંયા જે રમાઈ શકીએ એ રીતેના આપણે રમવાનો આ આપણે બહુ લાર્જ સ્કેલ ઉપર આ પ્રોગ્રામ ગોઠવ્યા છે. એના માટે રેફરી પણ આપણે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને બીજી એસોસિએશન જે ફેડરેશન છે એનો સંપર્ક કરીને રેફરી પણ એ ન્યુટ્રલ રહે એ રીતેના આપણે અહીંયા વ્યવસ્થા કરી છે. અને જે છેલ્લે જે બેસ્ટ ઝોન જે ટીમ છે, બેસ્ટ ટીમ કોણ રહી અને બેસ્ટ એથ્લીટ કોણ રહ્યા, એનો પણ આપણે છેલ્લે એ ડિસિઝન એમાં ડિક્લેર થશે. તો એ આપણે આવતીકાલથી જે શરૂ થશે એની આપણે બ્રીફ ટૂંકી રૂપ રૂપરેખા છે.
સર
પોલીસ માનનીય વડાપ્રધાન શ્રી આવે છે બાવીસ તારીખે, એના બધા બંદોબસ્ત અને રિહર્સલમાં બિઝી થશે. હવે તમે આ બંદોબસ્ત વગેરેના જો ડેટ આપણે હટાવી દઈએ તો લગભગ ટુ વીક્સના એમાં ચૌદા દિવસ જેટલાનો ટાઈમ આપણે એમાં લાગશે, કેમ કે ખાસી બધી સ્પર્ધાઓ છે એ રીતેના આપણે. અને એ એનાથી એવું નહીં કે આપણે કામમાં કામ તો આપણે કહીએ છીએ, મેં હમણાં જ જણાવ્યું હતું કે ક્રાઇમ પણ કાબુ હેઠળ છે અને પોલીસનો ઇમેજ પણ હવે જોઈએ થોડું ઇમ્પ્રૂવ થઈ રહ્યો છે. પોલીસના વલણ તમે જુઓ, એનો જે રેસ્પોન્સ છે એ પણ સારા છે. એટલે સ્પોર્ટ્સ એ રમશે તો મારો આવી અપેક્ષા છે કે એ વધારે જોશથી, જુસ્સોથી, ઉત્સાહથી એ કામ કરશે તો એ સ્પોર્ટ્સ ખરેખર એના પોતાના માટે તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટના માટે પણ એ સારો રહેશે.
सर पार्टिसिपेट कर रहे हैं और इसमें महिला अधिकारी कितनी है सर?
આજે આજે રમત બધી રમવાની છે. આપ તમે જુઓ, હોકી, ફૂટબોલ, વોલીબોલ, જુદી જુદી ટીમો છે, તો એમાં કુલ પંદરસોથી ઉપર આપણે પોલીસ કર્મચારી અને અધિકારીઓ ભાગ લેવાના છે. એટલે લગભગ ટ્વેલ્વ પર્સન્ટ જે ગુજરાતની અમદાવાદ સિટીની જે ફોર્સ છે એ ટ્વેલ્વ પર્સન્ટથી ઉપર, બાર ટકાથી ઉપર એ લોકો એ રમતમાં ભાગ લેવાની છે.
સર અહીંયા ગ્રાઉન્ડ છે, આપણે હેડક્વાર્ટર્સ પર રમાડવામાં આવશે?
इसमें महिला
ને એમાં જુદા જુદા ગ્રાઉન્ડો જુદી જુદી જગ્યાએ આપણે ફિક્સ કર્યા છે, એની બધી વિગત આપણે પ્રેસ નોટમાં જણાવી દઈએ.
સર, નેશનલ કે સ્ટેટ રમેલા હોય એવા કોઈ ખેલાડીઓ આમાં ભાગ લઈ રહ્યા છે?
એમાં અમુક આપણા જે પોલીસમાં જે રમત રમેલા છે એ ઓપન છે, એટલે એ ભાગ લઈ શકે. નેશનલ સુધીના અમુક ગેમ્સમાં અમુક પ્લેયર્સ રમ્યા છે, એ પણ એ ભાગ એમાં લેશે.
फर्स्ट टाइम हो रहा है सर ये गुजरात में?
આ બહુ પહેલાં કદાચ અમુક રમતમાં એવી રીતના ઇન્ટરેસ્ટ એ થતા હતા.
ये फर्स्ट।
અત્યારે તો અમે પણ અમદાવાદ શહેરમાં ખાસા ટાઈમથી આવા રમત જોયા નથી. અમુક ઇન્ડિવિજ્યુઅલ કોઈ એથ્લેટિક્સ, કોઈ ક્રિકેટ ટુર્નામેન્ટ, અમુક સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ તો ચાલુ જ હોય છે, પણ એટલા બધા જ ગેમ્સને લઈને, કેમ કે કુલ છવ્વીસ જુદી જુદી રમતો છે, જેમાં એથ્લેટિક્સની સોળ છે અને બાકી બાર છે, એટલે અઠ્ઠાવીસ કુલ જુદી જુદી રમતો એ રહેશે એથ્લેટિક્સને મિલાવીને. તો એટલે ખબર મોટા સ્કેલ ઉપર આ પ્રોગ્રામ આથી પહેલાં મારા ધ્યાને તો અહીંયા નથી, મારા સમયમાં તો આવો થયો નથી. નહીં, એ ફેસિલિટીઝ એટલે કે એ ડ્યુટી ઉપરાંત આ એ પાર્ટિસિપેટ કરશે, એને આપણે છેલ્લે જે છે એના ઇનામો પણ આપવામાં આવશે. ઇનામ જે કમિશનરને પણ અમુક કેશ ઇનામ આપવાની પણ સત્તા છે. એના જે સારો સ્પોર્ટ્સમાં એનો પ્રદર્શન રહેશે તો એને ઇનામની પણ આપણે ઇનામ આપવામાં આવશે.
સર, મહિલા કોઈ આંકડો
हिंदी में
મહિલાઓ પણ એમાં પાર્ટિસિપેટ કરી રહી છે.
सर, कितनी टीम है सर ये?
મહિલાઓના આમ આમ જૈસે હોકી में મહિલા નથી, વોલીબોલમાં મહિલા છે, ફૂટબોલમાં પણ મહિલા નથી, અમુકમાં છે, અમુકમાં નથી. એથ્લેટિક્સના બધી જ ઇવેન્ટ્સમાં મહિલાઓ પાર્ટિસિપેટ કરી રહી છે. ગ્રુપ ઇવેન્ટ્સમાં ફૂટબોલ, હોકી અમુક ટીમોમાં નથી, વોલીબોલમાં છે, રસ્સા ખેંચમાં છે. ઠીક છે, Thank you.
Okay, thank you.